નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઉત્તર પ્રદેશના કન્નૌજમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં રેલવે સ્ટેશન પાસે અમૃત ભારત યોજના હેઠળ એક ઇમારતનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું. શનિવારે આ ઇમારતનું લેન્ટર પડતા લગભગ છત્રીસ જેટલા મજૂરો દટાઈ ગયાના અહેવાલ છે. મળતી માહિતી મુજબ અત્યાર સુધીમાં છ મજૂરોને બચાવવામાં આવ્યા છે. અન્ય મજૂરોને બચાવવા માટે બચાવ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. રાહત અને બચાવ કામગીરી માટે જેસીબીની મદદ લેવામાં આવી રહી છે. ઘટનાની જાણકારી મળતા જ પોલીસ અધિકારીઓની ટુકડી પણ ત્યાં આવી પહોંચી હતી અને એમ્બ્યુલન્સનો કાફલો ખડકી દેવાયો હતો. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ તાજેતરમાં મધ્યપ્રદેશના ધાર જિલ્લામાં બાજા સેન્ડિયા બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું. આ દરમિયાન તેમણે દુનિયાના પાંચમા સૌથી મોટા high speed track National Automotive Test Track N A T R X પર ફેરારી રોમા સ્માર્ટ કારમાં સવારી કરી. તેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મધ્યપ્રદેશના ધાર જિલ્લામાં બાજા સેન્ડિયા બે હજાર પચીસનું કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ઉદ્ઘાટન કર્યું, જેમાં નીતિન ગડકરીએ ફેરારીની સવારી કરી હતી, જેનો વિડીયો નીતિન ગડકરીના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામમાં શેર કરાયો હતો, જેમાં નીતિન ગડકરીએ ત્રણ બીમ ક્રેશ બેરિયરનું ટેસ્ટિંગ કર્યું હતું. ક્રિકેટર આર અશ્વિનની હિન્દી ભાષા અંગેની તાજેતરની ટિપ્પણીથી સમગ્ર દેશમાં વિવાદ ઊભો થઈ ગયો છે. અશ્વિન એક કોલેજમાં ગ્રેજ્યુએશન સેરેમનીમાં પહોંચ્યો હતો, જ્યાં તેણે કહ્યું કે હિન્દી આપણી રાષ્ટ્રભાષા નથી. હવે અશ્વિનને ભાજપ નેતા અન્નામલાઈનું સમર્થન મળ્યું છે. તમિલનાડુ ભાજપ અધ્યક્ષ અન્નામલાઈએ કહ્યું કે યોગ્ય છે, હિન્દી કોઈ રાષ્ટ્રભાષા નથી, પરંતુ એક સંપર્ક ભાષા છે જે સુવિધાની ભાષાના રૂપમાં કામ કરે છે. ભારતમાં એચએમપીવી વાયરસના કેસ ઝડપથી વધી રહ્યા છે. હવે આસામમાં તેનો નવો કેસ સામે આવ્યો છે. શનિવારે અધિકારીઓએ જણાવ્યું કે દસ મહિનાના બાળકમાં હ્યુમન મેટાન્યુમોવાયરસ એચએમપીવી સંક્રમણ મળ્યું છે. અધિકારીઓએ જણાવ્યું કે બાળકની ડિબ્રુગઢના આસામ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ એએમસીએચમાં સારવાર ચાલી રહી છે અને હવે તેની હાલત સ્થિર છે. બાળકને ચાર દિવસ પહેલા શરદી ખાંસીના લક્ષણોના કારણે સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. પ્રયાગરાજની અનામિકાએ નવો રેકોર્ડ બનાવ્યો છે. હાથમાં મહાકુંભ બે હજાર પચીસનો ધ્વજ લહેરાવીને તેણે બેંકોકમાં તેર હજાર ફૂટની ઊંચાઈથી છલાંગ સ્કાય ડાઇવિંગ લગાવી છે. અનામિકા લગભગ પાંચ મિનિટ સુધી આકાશમાં ઉડતી રહી હતી. આઠ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અનામિકા શર્માએ બેંકોકના આકાશમાં તેર હજાર ફૂટની ઊંચાઈએ દિવ્ય કુંભ ભવ્ય કુંભના ધ્વજ સાથે છલાંગ લગાવી હતી. અનામિકાએ તેર જાન્યુઆરીથી શરૂ થઈ રહેલા મહાકુંભ પહેલા આ અનોખું પ્રદર્શન કર્યું હતું, જેમાં તેણે આકાશમાંથી દિવ્ય કુંભ ભવ્ય કુંભનો સંદેશ આપ્યો હતો, તેમજ વિશ્વભરમાંથી લોકોને મહાકુંભમાં આવવા આમંત્રણ આપ્યું હતું. અનામિકાએ કહ્યું, "મેરા ભારત મહાન." અનામિકાનો વિડીયો પણ સામે આવ્યો છે. અનામિકાની આ સિદ્ધિ પર ભારત અને વિદેશમાંથી અભિનંદનનો વરસાદ વરસ્યો છે. તે ભારતની સૌથી યુવા લાયસન્સ સી સ્કાય ડ્રાઈવર છે.